અબા, મામાન ઘર કેટલું આઘું છે?
એ મારી ઢીંગલી.
બા, મજા આવશે ને ઘરે?
એ હા બટા, મામાના ઘરે મજા જ આવે ને. તમને બેને મામા કેવી હાંસવે હે, અને મામાનું ઘર મારી ઢીંગલી જાજુ સેટું નથી. હવે થોડુંક આપણે આગળ હાલશું ને મામાનું ઘર વી આવશે. અને તમને બેને ખબર છે, હવે જ્યાં લગણા ડિલિવરી ન થઈ જાય ને ત્યાં લગણા આપણે ત્રણેય મામાના ઘરે જ રહેવાનું છે. હાલો.
તમે તું ઈ ગોર ખાતું તું નંદિયા જવાય જાતું તું તાલે હારી કે તું.
એ છોકરાવ, એ તમે ઘરમાં જઈને રમો ને, આયા નકરા કચરા પાડો હોતે. એમાં નણંદ હાલી આવે છે. એ માં, એ મારા બાપ, છોકરા ઘરમાં ગરી જાવ, કાંઈ કાંઈ ફઈ આવે છે.
એ હારા ન હોય તો બે અડાડી કારો સા બનાવો. તમારે થોડી સહેજ છીકણી એટલી 10 રૂપિયા દૂધ નાય નહીં દે.
એ પણ આમ જો ઠીકડા વેડા ન કરે ને તો આ ટીપે ટીપે સરોવર ભરાય. મારી છોડીને મેં ના પાડી હતી ને તો જમાઈ તમને દીધી, પણ એના ડબ્બામાં લોટે નતો, ખબર છે ને?
લે કે ડબ્બામાં લોટાઈ નતો અમારે. હવે તમારા કેવા ડબ્બા ભર્યા મને નથી ખબર. 3 મહિના છે તો આંટો ખાવા આયા હો, જવાનું નામ ન લેતા અને પાછા કેવી મોટી મોટી કરે. હું કરવું આમાં?
બાપા, ફઈ આયા.
હું હે? હે માર બોન નહીં હે. લે હું જાતો હું હારા.
એ બસ બસ, એ એટલું બધું વેવલીની નથી થાવું, હેઠે બે જાવ પાછા. એ બાપા, તમને ન ખબર હોય, ઓલી મારી નણંદ નો રે પૈસા વાળી, એ ઈવડી લબાસા લઈને હાલી આવે હે. મને બધે ખબર હે. એ ગામમાં વાતું કરતી હતી ઓલી આટો ખાવા જાય ત્યારે કે બે દીકરીઓ ધાવણી થઈ હે, એટલે એની હાવું હાંસવતી નથી, એટલે બાપ આવડું મોટું ભૂલ અને હાલી આવે. મને લાગે હે ડિલિવરી કરાવવા આવતી લાગે અહીંયા.
એ હારું ને ભલે ના ડિલિવરી કરે ભાઈ, શેરી મારી બોન 3 વેરી આંટો ખાવા આવે. લે હું ગયો ગા ભાણી તેલ લઉં એકાઈ દીને.
હું બારી જાઉં છું હાથ પાડે એટલે અવાજ કરતા નહીં. હું સોખીન છટ ના પાડી દે કે તારો ભાઈ ઘીરે નથી, ભાઈ આયા નો આવતી.
પણ બેરી એવું ન કરાય ભલા માણી.
પણ ડિલિવરીના પૈસા કેટલા થાય? આયા મારે માથે ઝૂંપડું છે, જોવો આયા હેઠે ગારે ઉખડી જાય તો હું આયા અસલમાં પોતા મારે એવું ન કરું.
પણ એવું શું કરતી છો તું?
એ આયા કણે તમે કેટલા વરેથી ન્યા દીધી છે, કોઈ દી મને 5 દાણા નથી મોકલાયા.
તે પણ કાંઈ આપણે કાંઈ દીકરીનું ઘરનું ખપે? અને આમ જો મારા મા બાપ હોત તો એ અહીંયા જ ન આવે તો શા જાત કે લે.
ઓહો કે મારે બે બે પોઈન્ટ તો અહીંયા ન આવે. હવે સાના માના તમે ધંધો કરતા હોય કરો અને દેકારો કટીએ કરતા નહીં, ન કરું હે ને બાપા દેકારો કરે ને તો મને કીજો, હું તમારા તરત જ વીઆઈશ લબાસો લઈને.
પણ એવું શું બિચારી ઘડીક રોકાઈને વહી જાત ભલા માણ.
એ બંધ થાવ ને, ના પાડું તો સગી હાલ્યા હો નકરા. આ છોકરા એકેય બારા નો આવતા, હું જાઉં છું હો.
આમ તો જો, મને તો લાગે હે કે આપણને જોઈને Rekha ભાભીએ કમાડે વાંચી દીધો. આમ તો જો, એ Rekha ભાભી, એ Rekha ભાભી.
લે એ નણંદબા તમે એ આવો આવો. એ બટા હારું હે ને બધાને?
એ હા, બધાને હારું હે.
એ બટા તમે શું કરો હો બધા હે? તે નણંદબા તમે કાંઈ નહીં ના લબાસો લઈને આમ ક્યાં જાતા હતા?
અહીંયા ન જાતી, સુમિતા ભાભી નો એટલે જઈને તે મને ધક્કો મારીને સુમિતા ભાભીએ કાઢી મૂકી. તમને ખબર હે, મારી હાહુએ મને ઘરેથી ધક્કા મારીને કાઢી મૂકી. અમારે બે સોડિયું ધાવણી થયું ને એટલે.
હે બે સોડિયું ધાવણી થઈ તો મને ખબર હે, પણ તમને ઘરેથી કાં કાઢી મૂક્યા હે?
કે શું કે આ ત્રીજી ડિલિવરી થાય ને એમાં હોય તો કે સોડી ધાવણી થાય તો એટલે.
એ પણ નણંદબા એ હા રે જાવ ને, આ તો સુખ દુઃખ તો આવે. એ હા હું કાઢે તો ધક્કા મારીને ઘર ભેગીનું ન થઈ જવાય, અહીંયા પડ્યું રહેવાય તોય.
પણ આ કણે તો આવી, પણ અહીંયા કણે મને કાઢી મૂકી. હું શું કરું હવે, કોના ઘરે રહું? એટલે અહીંયા કણે આવી છું. મારો ભઈલો શ્યાં ગયો?
એ તમાર ભાઈ તો ઘીરે નથી અને મને પેટમાં દુખે, હુંય માંદા જેવી રહું. આયા તમે આયા રીશો તો તમારી કાશ કોણ કરશે ને મારી કોણ કરશે? એ ન હોય ને એ તોય તમે અહીંયા કને સુમી દેરાણી ને ઓલે જાવ અને અહીંયા રીજો જાવ.
પણ અમને આગળ રહેવા દો ને, અહીંયા કણે સુમિતા ભાભી ના પાડે છે.
હા તો ના પાડે તો સાહેબ કુવામાં પડીને મરી જાય. મારા ઘીરે શું નાખી બાપે હવે આમ વેચ્યું થાવ બધું જાવ. આ મામાને ઘીરે ખપ ખપત્યું ધોળ્યું આવો હો અહીંયા લોહી પીવા.
પણ અમે અમને તમે શું કામ શું કરું ગયો? હું તમને પગે પડું, આ ડિલિવરી થઈ જાય તા લગન તો રેવાય દ્યો. ઓયમાં,
અરર પણ આયા મારે માથે નરિયું નથી બદલાવતી. એ હવે તો તારા ભાઈ હામું જોતું કે મારા ભાઈ ગરીબ છે, હું આયા ન જાઉં. તને તારા બાપે હાહરિયામાં હારું દીધું છે તો અહીંયા ઠસતી ઠસતી પડી રે ને.
પણ Rekha ભાભી, મારી આ છોડીનું તો વિચારો, અમે તઈને શ્યાં જઈશું?
લે કે આમ તો જો મારી સોડિયુંનો વિચાર, એ તો બબે બે જણી ન મેક દેતી હો. તું તારી સોડિયુંનું વિચાર જા. એનો બાપો નો વિચારતો હોય, એની દાદી નો વિચારતી હોય તો અમે શીન્યું વિચારી. આમ હાલો પલકુડા વેરા કરતી આમ વેચ્યું થવાય, આમ નીકળ આમ જા. અરે આમ નીકળો, આમ કોઈ તાકત્યું નહીં.
હાલ બેટા.
આમ તો જો આ સુમલી મારી બેટી કેટલી તૈયાર કહેવાય. મારી દેરાણી પોતાને ઘીરે જુ તાકી કે હું ન્યા હાશું જાવ નાના ભાઈ પીન ઘીરે. મારી માં આયા અમાર ઘીરે કાઢી. આયા હું થોડીક કાંઈ ભલા હાસાવું. એ જાવું અહીંયા જાય કુવામાં પડીને મરે તોય મારા બાપનું શું જાય. અહીંયા એક એક મહિનો કયો ડિલિવરી સેવા કરતી જૂને તેલ લેવા.
અરે અરે, આ પેટી તો હવે સાફ કરી નાખી. આમ તો જો આ કેવો કચરો પાડીને ગયા છે. એ આ કચરો ને બસરો તો એને આવા જ કામ હોય.
કોઈ દી હરખું કામ જ ન હોય.
કા ભાઈ ભી હારું હે ને? માર ભાઈની બધાય મજામાં તો હે ને?
એ નણંદબા, શું તમે આયા લગન બગનમાં ક્યાં આયા હો કે ફૂલડીન શ્રીમતમાં આયા હો? ક્યાં આયા હો તમે?
એ ના ભાઈ બી, એવું નથી, શરીમતમાં શાય ના આવી. આ મારે બે સોડિયું ધાવણી થઈ ને તમારી હાહુએ મને ધક્કા મારીને ઘરેથી બહાર કાઢી મૂકી અને એમ કીધું કે જો આ ડિલિવરીમાં છોકરો ધાવણો થાય ને તો ધૂમધામથી તને બધાને તેડવા આવશું, નકર કે આય કણે આવવાનું માંડી રાખજે.
ઓહો હો, મને તો એમ કે આયા શાક શ્રીમતમાં આયા હશે કે લાડવા ઠૂંસવા આયા હશે, તા તો મારી માં આયા મારા ઘીરે પથારા નાખવા આવી છે. એ મારા ઘીરે આયા કાંઈ પથારા બથારા નાખવા નહીં જડે. એ તારી હાહુએ કાઢી મૂકી હોય ને તો રે આમ શાક ઝૂંપડું વારીને. આયા હું કાંઈ ડિલિવરીની કાશ કરવા નવરીની નથી.
પણ ભાભી, હું શ્યાં જાઉં? માર ભઈલો શ્યાં ગયો? ઘરમાં હેર્યો, હું હાથ કરું. એ ભઈલા!
એ તારો ભઈલો ભઈલો કોઈ ઘીરે નથી અને તારો હાથ છે ને કોઈ હા ભરવાનું નથી, નવરા નથી આયા કાંઈ. તારે તો ડિલિવરીની અત્યારે બાપા સિઝેરિંગ આયા હોય તો લાખ લાખ રૂપિયા એમાં વ્યા જાય, એવા કાંઈ ખર્ચા કરવા હું નવરી ની હોઉં.
પણ ભાઈ, તો હું કોના ઘરે રહું? મારી સોડિયુંને હું કોના ઘરે રાખું? મને આ ડિલિવરી થઈ જાય તા લગન તો અહીંયા રેવાય દ્યો.
ઓહોહો, લાગે છે તો પૈસા વાળી પોટકું બાંધીને આવી છે, પણ પૈસા લાવી છે, લાય પૂછી જો. એ પૈસા પૈસા કેટલાક લાયા હો તમાર હાહુન ઘીરેથી? આ પોટકામાં પૈસા લાયા હો, જોવાઈ ગયો તો.
ઈ પોટકામાં કાંઈ નથી, આ સોડિયુંના બારું ત્યાં બીજું કાંઈ નથી.
અરે અરે, કે છે બારો ત્યાં છે, બારો ત્યાં શું મારે ઠોસવા છે? પૈસા લાવ્યું હોત તો ડિલિવરીમાં કામ આવે, આમાં શું મારે કરવા છે બારો ત્યાંને?
પૈસા મારા હું મારા સોડિયું ભાગ લેવાય ના આપ્યા.
અરે અરે, કે છે પૈસા ભાગ લેવાના નથી આપ્યા, તો આયા બધું મારે તને દેવાનું. આમ તો જો કેવા ધતિંગ કરે છે. એ તારે છે ને હાહુ કંદરતી હોય ને તો બહાર છે ઝૂંપડું વાળીને રે, આયા મારા ઘીરે આવીને મારી પતર ખાંડમાં હાલ હવે આમ વેતી થા. આ તારા કોડકા બોડકા છે ને બધું ઉપાડ અને તારે જ્યાં રહેવું હોય ને ત્યાં રીજે. હાલ મારે વેતી થા. આમ તો જો સસુદરાય જેવું છે, એ મૂંગી મર લે, મામા મામા કરતી તારો મામો નહીં આયા આવે. હાલ આમ સીબડા જેવી. અને તું શું આયા સીબડા જેવી મોઢું ફાડી રહી છો? આમ બાયરીનું નીકળો ને આયું જ છે મારા ઘેરે.
ભાભી, હું તમને બે હાથ જોડું, હું મારી સોડિયું લઈને જ્યાં જઈશ, મને આ ઘરમાં રહેવા દો, મારે બીજો એક આશરો નથી.
અરે અરે, એ ખાવાનું ન હોય ને તો આલે, એ આયા કૂતરાના ભાગનો હુકો રોટલો પડ્યો છે, એ આલે ઠોસી લીજે. મારે શું આયા પલકુડા વેડા કરવા આવી છો? એ જા હવે આમ નીકળ અને તુંય નીકળ અહીંથી. અરે અરે, મારે તો છે ને આવો કંટારો કોઈ દી ન ગયો. મારે તો મારા ધણીનોય કંટારો. પલકુડા વેડા કરી અને આયા બોલાવે. આયા શું મહિનો મહિનો કાશ કરવા હું નવરી ની હોઉં?
મમ્મી, આપણે ક્યાં જઈશું?
મમ્મી, આપણે ક્યાં જઈશું?
મારી ઢીંગલી
મમ્મી, આપણે ક્યાં જઈશું?
મારી ઢીંગલી, હું એ વિચારું કે આપણે ક્યાં જઈશું. આપણને તો બે ભાભીએ જાકારો દઈ દીધો, હવે જાવું તો કોના ઘરે જાવું મારે? ઓયમાં,
મમ્મી, સાની રહી જા. મમ્મી, સાની રહી જા.
મારી ઢીંગલી, મારે કેમ સાનું રહેવું? મારા નસીબમાં તો નગરું દુઃખ જ લખેલું છે. એ મારી જન્મની દેનારી માં, મને આજે તારી બહુ યાદ આવે છે. જો આજે તું આ દુનિયામાં હોત ને તો મને આવી રીતે જાકારો ન મળે. માં તારા પાલવડા ના છાયા જેવું મને મળશે નહીં બીજ સાયો જો. માં તારા પાલવડા ના સાયા જેવું મને મળશે નહીં બીજ સાયો જો. સાસરિયા મારોતી દીકરી આજ પિયરિયા આવી જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો.
એ હાલો ને વાડીએ જવાનું મોડું થાય છે.
ઓય માં, બાપ.
એ અલી સપલી, એ તું આયા શું કરે? એ મને તો એમ થયું કે કોક ભિખારણ બેઠી હશે અને તું રોવેસ કા?
એ દયા બેન, મારે તમને શું મારા દુઃખની વાતો કરવી? આમ તો જો મારા પેટમાં નાનકડું બાળક છે અને મારી બે ભાભીએ મને ઝાકારો આપ્યો. હવે તો મને જીવા કરતા મરવું વધારે વાલું લાગે છે. એ દયા બેન, મને ખબર છે તમે મારા ભાઈ બેન એમના પાડોશી છો, પણ મારી ડિલિવરી તમારા ઘરે કઈ થોડી કરાવાય.
એ એવું કાંઈ ન હોય સંપા, એ ભલે માર ઘીરે ખાવાનો લોટ ન હોય, એ હું તને હાંસવીશ ને તારી ડિલિવરી કરાવીશ. એ હાલ મારા ઘીરે, એ હું તને તારી માં જેમ રાખીશ. એ હાલો બટા, એ હાલ, એમાં એવું કાંઈ ન હોય, તમ તાર હાલો.
હાલો મમ્મી.
ભગવાન, બધા આન જેવું વિચારતા હોય તો કેવું સારું કહેવાય. જો મારી ભાઈ બી આના જેવી હોત તો મારે કેટલું સારું હતું. હા, એટલે મને આશરો તો મળ્યો આ ડિલિવરી કરાવવાનો. એ દયાબેન, આજ તો મને હરખનો કાંઈ પાર જ નથી. આજ તો મને એટલો હરખ થાય છે ને કે તમે વાત જ ન પૂછો. આજથી મને એટલો દિલમાં હરખ થાય છે, હું તમને શું વાત કરું.
આમ તો જો મારી બે ઢીંગલીયું ઢકાઈ ગયું, બે ઢીંગલીયું માથે એક ભઈલો, મારી ઢીંગલીયું તો રાજીની રેડ થઈ ગયું. આમ જો હે દયા બેન, હું તમને હાથ જોડું છું, તમે મારી કેટલી મદદ કરી છે. મારે આજ દીકરો આ ધાણો થયો ને તો તમારા લીધેથી.
એ સંપા, એ એવું કાંઈ નોય. એ અને એ નાની નાની ટીંગાયું, એ તમારા પપ્પાને ફોન કર્યો છે, એ હમણે તમને હેલિકોપ્ટર લઈને લેવા આવે છે. જો કેવો ફૂલડા જેવો છોકરો હે, એ તમને બધાયને હમણે લેવા આવે હે.
દયા બેન, હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે તમે જિંદગીમાં હંમેશા હસતા રહો, ક્યારે તમને દુઃખ ન પડે. તમે અમને હસાયા છે ને તો હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારા આંખમાં ક્યારે આંસુ ન આવે.
મારો ભઈલો, મારો ભઈલો.
આ ઘંટી વાળો હતો દળું દઈ દેતો હારું, કંટાળો છે મારે તો મારા ધણીનો.
એ જેઠાણી, એ તમે આમ ક્યાં જાવ છો?
કાવરી તું કોઈ દી નહીં મારા ઘરે શું ટોસાવા આવી હો?
એ જેઠાણી, એ તમને ખબર છે, એ ઓલી સપલી રહી ને આપણી નણંદ, એ એને દીકરો તાવણો થયો છે.
હે, ઈ શું કીધું?
એટલે ઓલી સપલીને દીકરો તાવણો થયો છે.
હે, છોકરો ધાણે થયો?
હા, અને કાલ એના હાહુનીના હારા પૈસાના ઢગલા ઢગલા લઈ અને એને તેડવા આવે છે, ઈ તમને ખબર છે?
એ મારી માં, ઈ તો મેં વિચાર્યું નહીં. એ તો હાલ ગાયે કા આપણે ઈ છોકરું અને એની માને આપણા ઘરે લઈ આવી. એ પૈસા વાળ્યું આપણે થઈ જાય. એ ઓલી ભિખારણ દૈલી રહી ને એ પૈસા વાળી થઈ જશે. એ મારી માં, તું એવી છો રાખવાની હતી તારે.
એ મારી માં, એ પણ મને થોડી એવી ખબર હતી કે એના હારાની રૂપિયા લઈને તેડવા આવશે. એ તારા હાગા એ ફોનમાં ઓલી વાત કરતી હતી ને, તા તો કે એ અમે પૈસાના ઢગલા ઢગલા અને ગરાણા અને છોકરાને વાસ્તે ગાતે અમે અહીંયા લેવા આવી છીએ સપલીને ને બધાયને.
એ મારી માં તો વાત શું જો, હાલ ગાય કા એને લઈ આવી, નકર ન્યા ઉતરશે મહેમાન આવી. એ મારી પૈસા વાળી થઈ જઈશ.
એ ખાય કયો કા
એ હું હાલ ગાયે કા.
મારી માં હાલ ભાઈ છે ને ક્યાં?
એ દયાબેન, એ સંપાબેન,
એ સંપાબેન,
એ તમે બે શું અહીંયા આવ્યું છો અત્યારે?
એ હે દયાબેન, માં નણંદને છોકરો ધાવ નાખ્યો હે એટલે અમે લેવા આયા હે.
ઓહો, એ મારી માયું, એ તમને બેન શરમ જેવો સાટો હે. ઓલી બિચારી આમ પેટ લઈને ફરતી હતી તઈ તો ઘરની બહાર કાઢી મૂકી હતી, અને હવે છોકરો થયો તા લેવા આવ્યું છો. એ કાંઈ ન ખાવા દેવી મારે હવે ઈને.
એ પણ દયાબેન, એ એના હાહુ હારા હશે ને તો અમને કીશે તમે કેવા છો, તમે ડિલિવરી બીજે કરાવી એટલે અમે લેવા આયા છે. હવે એમાં શું હોય, તમે કરાવી તો ડિલિવરી.
હા દયાબેન,
કા મારી માયું, એ તમને તઈ આવી ખબર ન પડી કે આ મા બાપ વગરની સોડી બિચારી શ્યાં જાય છે એમ? એ તમે માં ગણો તો ઈ ને ભાભ્યું ગણો તો ઈ, એ તમને શરમ નથી થતી? અને હવે છોકરાને એની માને તમે લેવા આવ્યું છો, આમ સાની માની આવ્યું હોય રસ્તે વેચ્યું થાવ.
એ દયાબેન, એ પણ એમાં એવું નથી, હવે જી થયું હોય એ જવા દ્યો ને. અમે હે ને સંપાબેન ને એના છોકરાને લેવા આયા હે. ક્યાં હે ઈ સંપાબેન?
એ છોકરો તો રૂપારો હશે ને.
એ હા, એ તમારા કરતા તો રૂપારો છે, રૂપારો હશે ને. લે
પૂરી પૂરી છે ને.
એ સંપા, એ હાલ.
એ સંપા બેન, એ તમે અમને માફ કરી દો, જે હોય એ અમારી ભૂલ થઈ જાય. દયાબેન, અમે આવું નતું વિચાર્યું. અમે હાચી વાત છે તમારી કે અમારે આને રાખવા જોઈએ એની માં ઘોડે.
આમ જો, એ આની તો તમને દિયા નો આવી, પણ આ બે નાની નાની સોડિયુંની તમને દિયા નો આવ્યું કુતર્યું.
એ હશે દયાબેન, એ હવે એવું નહીં કરી. હવે છે ને અહીંયા સંપાબેન ને રહેવું હોય ને તોય અમે રાખશું. એને હાહરી આમ કંદરતા હશે ને તો અમે આય રાખશું. માફ કરી દો ને.
હા મારી માયું, એ હવે તો કામ પૂરું થઈ ગયું, એટલે હવે શ્યાં તમારે કામ કરવું છે? એટલે હવે રાખશો કે ને શ્યાં જાશો?
એ ના દયાબેન, એ મા નણંદને તમે આટલા દી હાસે ને એ હું તમને ભગવાન માનું છું. હવે મા નણંદને અમારા ઘરે આવવા દો અને અમે હવે એવું નહીં કરી.
એ હારું સંપા, એ હવે જા, એ હવે હરખ્યું આવી ગયું છે.
સંપાબેન, તમ તારે તમે ઉપાધિ ન કરતા. એ મને તમે તમારી માં જ સમજજો. સાના રહી જાવ અને હાલો ઘીરે આપણા.
એ જાવ બટા, હવે જાવ.
એ બટા હાલો ઘીરે, આપણે મામાના ઘીરે હાલો બટા. મામા હાલો, મારી દીકરીઓ હાલો.
એ સંપા, અને પાછી આવજે હો.
દયા બેન, તમારો ઉપકાર માનું ને એટલો ઓછો છે. હે ભગવાન માતાજી, આના આંખમાં ક્યારે આંસુ ન આવવા દેતા હું એટલી જ પ્રાર્થના કરું છું. ને મારી ભાઈ બી બે ભાઈ બેની આંખો ખુલી ગઈ અને અમને આવકારો દીધો. હવે તો મારા હાહરિયામાં કંદડ છે ને તો હું આંકણે વી આવીશ.
એ હારું, હવે જાવ હો.